વાર મિત્રો, આજે આપણે અધ્યાય 3નો 28મો શ્લોક સમજીશું. તત્વવિતુ મહાબાહો ગુણકર્મ વિભાગયો ગુણાગુણેષુ વર્તંત ઇતિ મત્વા ન સજ્જતે. હે મહાબાહુ, જે મનુષ્ય પરમ સત્યનું જ્ઞાન ધરાવે છે તે ભક્તિમય કાર્ય અને સકામ કર્મ વચ્ચેના તફાવતને સારી રીતે જાણીને પોતાની જાતને ઇન્દ્રિય તૃપ્તિમાં વ્યસ્ત કરતો નથી. પરમ સત્યને જાણનાર મનુષ્યને ખાતરી હોય છે કે ભૌતિક સંગમાં પોતાની સ્થિતિ વિષમ છે. તે જાણે છે કે પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણનો જ અંશ છે અને પોતે પોતાનું સ્થાન આ ભૌતિક સર્જનમાં હોવું ન જોઈએ. તે પોતાના વાસ્તવિક સ્વરૂપને ભગવાનના વિભિન્ન અંશ તરીકે જાણે છે કે જે સચ્ચિદાનંદમય છે, અને તેને એવી અનુભૂતિ થયા કરે છે કે હું તે કારણોમાં દેહાત્મ ભાવમાં ફસાયો છું. પોતાના અસ્તિત્વનો વિશુદ્ધાવસ્થામાં તે સઘળા કર્મ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણની સેવામાં સંયોજિત કરવા જોઈએ. તેથી તે પોતાને કૃષ્ણ ભાવનામૃતમાં કાર્યમાં જોડી દે છે અને ભૌતિક ઇન્દ્રિયોના કાર્ય પ્રત્યે કુદરતી રીતે જ અનાસક્ત થઈ જાય છે, કારણ કે તે સર્વ પરિસ્થિતિજન્ય અને અસ્થાયી છે. તે જાણે છે કે તેના જીવનની ભૌતિક દશા ભગવાનના સંપૂર્ણ નિયંત્રણમાં રહેલી છે. પરિણામે તે સર્વ પ્રકારના ભૌતિક બંધનોથી વિચલિત થતો નથી, કારણ કે તે આને ભગવત કૃપા માને છે. કૃષ્ણ ભગવતમાં મત જે મનુષ્ય પરમ સત્યને તેમના બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન એ ત્રણ ભાષાઓમાં જાણે છે તે તત્વચિત કહેવાય છે, કારણ કે પરમેશ્વર સાથેના સંબંધને તે પોતાની વાસ્તવિક સ્થિતિને પણ જાણે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.